એક મોટી અને મહત્વની ખબર, ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલના જામીન મંજૂર થયા છે. સુપ્રીમ કોર્ટમાં જયસુખ પટેલે જામીન અરજી કરી હતી. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસના આરોપી જયસુખ પટેલ સુપ્રીમ કોર્ટે જેમને જામીન આપી. પુલ દુર્ઘટનામાં એકસો છત્રીસ નિર્દોષ લોકોના મૃત્યુ થયા હતા. ઓરેવાના માલિક જયસુખ પટેલને ચારસો દિવસથી જેલમાં છે. દસ આરોપી પૈકી આઠને હાઈકોર્ટે જામીન પર મુક્ત કર્યા હતા. જોકે જયસુખ પટેલે સુપ્રીમમાં અરજી કરવી પડી હતી. દેવાંગ પરમારે યોગ્ય મરામત ન કરતા પુલ દુર્ઘટના સર્જાઈ. પુલ મરામત માટે જયસુખ પટેલે માત્ર ઓગણત્રીસ લાખ આપ્યા. જયસુખ પટેલે મરામતનો ખર્ચ બે કરોડ દર્શાવ્યો હતો. દેવાંગ પરમારે યોગ્ય મરામત ન કરતા આ દુર્ઘટના સર્જાઈ તેમ કરી ઠીકરું તેમના માથે ફોડવામાં આવ્યું. જોકે હાઈકોર્ટે તેમને જામીન નહોતી આપી, જેને લઈને જયસુખે સુપ્રીમમાં અરજી કરી હતી. અમારી સાથે જોડાયા છે નેતા લલિતભાઈ કગથરા, તેમની સાથે વાત કરી. લલિતભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. અત્યારે આજે ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલના જામીન મંજૂર થયા છે. સુપ્રીમ કોર્ટે આ જામીન મંજૂર કર્યા છે, આપની શું પ્રતિક્રિયા?
જો ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરે છે. અમે દર વખતે કહેતા હતા કે જયસુખ પટેલ માત્ર ને માત્ર ગુનેગાર નથી. જો જયસુખ પટેલ ગુનેગાર હોય તો સાથે જે તે સમયના કલેક્ટર ગુનેગાર છે, જે તે સમયના નગરપાલિકાના અધિકારીઓ અને તંત્ર પણ ગુનેગાર છે. માત્ર જયસુખને તમે સરકાર હોળીનું નારિયેળ બનાવી રહી હતી. ગુજરાત અને અહીંયા ન્યાય ન મળતા એને અંતે સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયને હું વધાવું છું.
બિલકુલ, અને આપે જે જણાવ્યું કે તમામ આરોપીઓને એ રીતે સજા થવી જોઈએ, અહીં જામીન જે મળ્યા છે તેને લઈને જે પીડિત છે, પીડિત પરિવારોના તો ન્યાયની આશા પર પાણી ફરી વળશે એવું નથી લાગતું?
બિલકુલ નહીં. જયસુખ પટેલ છેલ્લા એક વર્ષથી સરકાર કસ્ટડીમાં હતા. જયસુખ પટેલ કોઈ ભાગેડું નથી. જયસુખ પટેલ પાસે ઘણી બધી મિલકતો અને અહીંયા આ દેશની અંદર રહેવાના છે. આવતા દિવસોમાં ન્યાયતંત્રની સામે ફેસ કરી અને જે ન્યાયતંત્ર જજમેન્ટ આપશે એ એ ઓબે કરવાના છે. એમાંથી જે પીડિત લોકો છે એને કોઈ અન્યાય થઈ જવાનો સવાલ જ પેદા નથી થતો.
જી લલિતભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. અમારી સાથે અન્ય નેતા લલિતભાઈ વસોયા પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. લલિતભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જયસુખ પટેલને જામીન અરજી મળી છે, સુપ્રીમ કોર્ટે આપી છે, પણ આ પહેલા આપણે એ પણ જાણ્યું છે કે જેટલા પણ પીડિત પરિવારો હતા તેમણે આની સામે સખત વિરોધ ઉઠાવ્યો હતો. આપની શું પ્રતિક્રિયા છે?
તો ન્યાયતંત્રએ જે ન્યાય આપ્યો છે એનું સન્માન કરવું એ દરેક ભારતના નાગરિકની ફરજ છે. અને પીડિતો હોય કે જયસુખભાઈનો પરિવાર હોય, એને આ આ ન્યાયતંત્રનો ચુકાદો સ્વીકારીએ સ્વીકારવો જોઈએ. પણ જયસુખભાઈની જયારે પકડવામાં આવ્યા, એને જેલમાં રાખવામાં આવ્યા, ત્યારે અમે એક અમારી માગણી એ હતી કે ભાઈ તપાસ રિપોર્ટનો જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ ચીફ ઓફિસર અને મોરબી કલેક્ટર પણ જવાબદાર છે અને એની સામે પણ તંત્રએ પગલાં લેવા જોઈએ. પરંતુ તે સમયે તંત્રએ પોતાનો બચાવ કરવા માટે જયસુખભાઈને એકને જ કેમ પકડ્યા? અમારો સવાલ એ હતો. અમારો સવાલ જયસુખભાઈની તરફેણ કરવાનો કોઈ દિવસ હતો નહીં, કારણ કે તંત્ર, ન્યાયતંત્ર જે કંઈ જોતું હોય, જે કંઈ અવલોકન કરતું હોય એ મુજબ ચુકાદાઓ આપતું હોય અને એ મુજબ જ કાર્યવાહી થતી હોય. પરંતુ સરકારે, ગુજરાત સરકારે આ આ બાબતમાં પોતાનો હાથ પાછો, પોતાના ડાઘ ન લાગે એટલા માટે જયસુખભાઈને એકને જ ફિટ કર્યા છે. અમારી એ વાત હતી. અને હું તો હજુ પણ કહું છું, ન્યાયતંત્રને અને સરકારને પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ જે દોષિતો છે એ દોષિતો કલેક્ટર હોય, ચીફ ઓફિસર હોય કે બાકીના કોઈ લોકો હોય, તો એની સામે પગલાઓ કડક કડક હાથે કામ કરવું જોઈએ, જેથી આવા બનાવો બીજી વાર ના બને.
જી લલિતભાઈ, આજે આરોપી છે, અહીં ચારસો દિવસ ભલે જયસુખભાઈ જેલમાં રહ્યા અને હવે તેમને જામીન મળી છે. સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે અન્ય આરોપીઓ હોય કે કોઈ પણ જે માસ્ટર માઇન્ડ કહેવાય, કોઈ એવી નક્કર સજા હજુ નથી મળી. પીડિત પરિવારોના ન્યાય માટે આપના તરફથી કોઈ કાર્યવાહી થશે, એક નેતા તરીકે, એક જાહેર જીવનમાં રહેલા વ્યક્તિ તરીકે?
હવે જે કઈ કાર્યવાહી કરવાની છે ન્યાયતંત્રએ કરવાની છે. હું બહુ સ્પષ્ટપણે મારો પોતાનો પક્ષ રાખી રહ્યો છું કે ફક્ત જયસુખભાઈ એક જ દોષિત નથી. જો પીડિત પરિવારોને ન્યાય આપવો હોય તો કલેક્ટરને આમાંથી શા માટે બાકાત કરવામાં આવે છે? નગરપાલિકાના ચીફ ઓફિસરને શા માટે બાકાત કરવામાં આવે છે? જેટલા જયસુખભાઈ દોષિત છે એટલી જ ગુજરાત સરકારના અધિકારીઓ પણ દોષિત છે, એટલે ડાયરેક્ટ સરકાર પણ દોષિત છે. તો દરેક દોષિતોને, કારણ કે મૃતકોના મૃતકોનો પરિવાર ન્યાય ઈચ્છતો હોય આપણે સમજીએ, એ મૃતકોના પરિવાર, મારો પણ જો કોઈ પરિવારનો સભ્ય હોય તો હું પણ ન્યાય ઈચ્છું, પણ ન્યાય દરેક દરેક જે આરોપી છે એ આરોપીને સરખા ગણી અને જે કઈ કાર્યવાહી થવી જોઈએ એ થાય તો જ પીડિત પરિવારોને ન્યાય મળ્યો ગણાય.
બિલકુલ, એ જ વાત ચોક્કસ છે કે એ તમામને સજા મળવી જોઈએ, કે એમાં અધિકારી હોય તો તેને પણ નહીં જ છોડવા જોઈએ. અને એટલા માટે જ સવાલ કર્યો છે કે આવા અધિકારીઓ જો કોઈની પણ રહેમ નજર હેઠળ બચી જતા હોય તો તેની સામે શું કરવામાં આવશે? આપના તરફથી કોઈ પણ રજૂઆત થશે, એવી કોઈ લડત અપાશે કોંગ્રેસ તરફથી?
કોંગ્રેસ તરફથીનો સવાલ નથી, મેં મારો વ્યક્તિગત પક્ષ રાખ્યો છે અને બહુ સ્પષ્ટપણે હજુ પણ મારી વાત એ છે કે અધિકારીઓ જેટલા જયસુખભાઈ દોષિત ગણો ગણતા હોય સરકાર, એટલા જ અધિકારીઓ દોષિત છે, એટલી જ રાજ્ય સરકાર દોષિત છે.
જી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અહીં સુપ્રીમ કોર્ટમાં જયસુખ પટેલે જે જામીન અરજી કરી હતી ત્યારબાદ સુપ્રીમ કોર્ટે હાલ તેને જામીન મંજૂર કર્યા છે. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનામાં જે સવાસોથી પણ વધુ લોકોનું મૃત્યુ થયું હતું, એ પીડિત પરિવારોએ સતત માંગ કરી હતી કે તમામ આરોપીઓને છોડવામાં નહીં આવે. અમારી સાથે ભાજપના નેતા કાનજીભાઈ અમૃતિયા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. આપનું સ્વાગત છે અમૃતિયા સાહેબ. અત્યારે જે ઘટના ઘટી છે એમ કહી શકીશ, કારણ કે સુપ્રીમ કોર્ટે જામીન અરજી મંજૂર કરી છે. આ જામીન અરજી મંજૂર થવા પર આપની શું પ્રતિક્રિયા છે? ન્યાયને લઈને શું આશા છે?
કોર્ટની પ્રોસિજરમાં કોર્ટને સત્તા હોય છે કાગળ જોઈ અને જામીન આપવાની પણ સત્તા હોય છે. એટલે કોર્ટે જે નિર્ણય લીધો જામીન આપવાનો, યોગ્ય કાગળ જોઈને જામીન આપ્યા છે. અને વર્ષ એક થઈ ગયું એટલે કોર્ટમાં તો જામીન તો એ પ્રોસિજર હોય છે અને મળતા હોય, એટલે સુપ્રીમ કોર્ટે એમને જામીન આપ્યા છે.
કાંતિભાઈ, અહીં જામીન આપ્યા એની સામે વાંધો નથી, પણ ન્યાય ક્યારે એ સવાલ તો થાય ને?
એમને જે બ્રિજ જે બ્રિજની ઘટના બની ત્યારે હું પણ ત્યાં હાજર હતો, ખૂબ કામ કર્યું.
જી
અને બ્રિજમાં જે અત્યારે જે બ્રિજ છે એને એની ઘટનામાં જયસુખભાઈની એ એને બજડા એને એને કુદરતી ભોગવવાનું હતું, એને ભોગવું વર્ષે કોર્ટમાં. અને સુપ્રીમ કોર્ટે જે એને નિર્ણય આપ્યો, એને કોર્ટે પણ ઓર્ડર કર્યો હતો કે જે મૃત્યુ ઉપાયમાં એને દસ દસ લાખ રૂપિયા એને પીટીએ દીધા છે. જે કોર્ટે ઓર્ડર કર્યો એ પ્રમાણે એ એમની કંપનીએ એ એ ફોલો કર્યું છે.
કાંતિભાઈ, આપ એ સમયે ત્યાં જ હતા, મને પણ એ યાદ છે, આપ ત્યાં હતા એટલે એ સમયનો જે માહોલ હતો એ આપે તો નજરે નજર જોયો છે. હું ન્યાય પ્રણાલી પર કોઈ જ સવાલ નથી ઉઠાવી રહી, પણ હું પીડિત પરિવારોનો અવાજ મૂકી રહી છું કે આખરે એ પીડિત પરિવારો જે કેટલાય સમયથી, લગભગ એક વર્ષ ઉપર હવે તો સમય થઈ ગયો છે, ત્યારથી ન્યાયની અપેક્ષામાં છે.
બેન, હું અહીંયા હતો, આપ ઘટના બહુ ખરાબ બની છે. ઘટના આના આધારે એક પણ હું અહીંયાથી કહેવા માંગુ કે બ્રિજ એને કોઈ કમાવા માટે નહોતો રાખ્યો, એ એ બ્રિજની કઈ કમાણી નહોતી. ઘટના બની એક કુદરતી ઘટના ઘટના બની છે. બધા છોકરાઓ હચમચાવતા હતા ઝૂલતા પુલના ઘોડે, અને એ બધી ઘટનાના હિસાબે એમને એક વર્ષ માનો કે હાઈકોર્ટે એને ઓર્ડર કર્યો કે પીડિત અમારા જે ભાઈઓ અને બહેનો મૃત્યુભાઈમાં એને દસ દસ લાખ રૂપિયા ચૂકવવાનો, એ પણ એને ચૂકવી દીધા છે. બીજો કોઈ કોર્ટે ઓર્ડર કર્યો એ પણ એ કોર્ટને આ જે કોર્ટે આદેશ કર્યો એ પ્રમાણે વહેતા અને સુપ્રીમ કોર્ટે કાગળના આધારે જમીન આપ્યા છે, જામીન આપ્યા છે.
જી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જયસુખ પટેલને જે જામીન અરજી આપવામાં આવી હતી એ જામીન અરજી મંજૂર કરવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટે જે અવલોકન કર્યા, જે દલીલો સાંભળી ત્યારબાદ આ જામીન આપ્યા છે. અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે બંકિમ પટેલ, તેમની સાથે વાત કરીએ. બંકિમ, આ જામીન અરજી જે આપવામાં આવી છે, આટલો આટલો સમય થઈ ગયો છે અને ન્યાય પ્રણાલી સતત આ કેસ જે છે એ ન્યાય પ્રણાલીની અંદર રહ્યો છે, તેમ છતાં હજુ પીડિત પરિવારો ન્યાયની રાહમાં જ છે એવું કહેવું રહ્યું ને?
ચોક્કસ, જે પીડિત પરિવારોની જે માંગ છે એ મૂળભૂત રીતે તેમને મળનારું જે વળતર છે તેને લઈને રહી છે, અગાઉથી રહી છે. અત્યાર સુધી જયસુખ પટેલે પીડિત પરિવારોને પંદર કરોડ રૂપિયા જેટલું વળતર ચૂકવી દીધું છે. આ ઉપરાંત પણ વધુ વળતર ચૂકવવા માટે પીડિતો અદાલતમાં અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે. જયસુખ પટેલની વાત કરીએ તો જયસુખ પટેલ જ્યારે આ ઘટના બની ત્યારથી જ સમજી ગયા હતા કે આ કેસમાં એ પોતે આરોપી છે અને તેઓ ફરાર થઈ ગયા હતા. આ જે કેસમાં જે અન્ય આરોપીઓ જે છે તે શરૂઆતમાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ઘટનાના બીજા દિવસે જ, અને ત્યારબાદ જ્યારે ચાર્જશીટ કરવાનું હતું એ આરોપીઓ સામેનું, એની પહેલાં જ્યારે જાહેર કરવામાં આવ્યું કે જયસુખ પટેલ ભાગીડું છે, ત્યાર પછી જયસુખ પટેલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ સમક્ષ શરણાગતિ સ્વીકારી હતી અને તેમના સાત દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા, મોરબીની જેલમાં મોકલી આપવા મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યારથી તેઓ જેલમાં જ છે. એટલે કે લગભગ ચારસો ને આઠ દિવસથી જયસુખ પટેલ જેલવાસ ભોગવી ચૂક્યા છે. આ દરમિયાન તેમણે નીચલી અદાલત, હાઈકોર્ટ તમામમાંથી રાહત મેળવવા માટે, જામીન મેળવવા માટે પ્રયત્નો કર્યા હતા, દ્વાર ખખડાવ્યા હતા. સુપ્રીમ કોર્ટમાં પણ ગત નવેમ્બર મહિનામાં વચગાળાના જામીન મેળવવા માટે જયસુખ પટેલે અરજી કરી હતી અને ત્યારબાદ ફરીથી તેમણે નિયમિત જામીન મેળવવા માટેની અરજી કરી છે અને સુપ્રીમ કોર્ટે હવે તેમને જામીન મુક્ત કર્યા છે અને કેટલીક શરતો છે જેમાં પાસપોર્ટ, જયસુખ પટેલને પાસપોર્ટ સરેન્ડર કરવાનો છે. આ ઉપરાંત એકાદ સપ્તાહમાં જે સંલગ્ન જે કોર્ટ છે એ અદાલતમાં તેમને શરતો, અન્ય શરતોને આધીન એમને એફિડેવિટ કરવાનું રહેશે અને ત્યારબાદ જયસુખ પટેલને સંપૂર્ણપણે એટલે કે નિયમિત જામીન માટેની એમને રાહત મળશે. જી,
બિલકુલ, જે દલીલો કરવામાં આવી હતી તે શું હતી બંને પક્ષ તરફથી?
દલીલોની વાત એ છે કે જે મૂળભૂત રીતે જે વાત છે, પીડિત પરિવારો હવે જે ઘટના બનવાની હતી, જે ઘટના બની છે એ જ ઘટનામાં મુખ્ય આરોપી તરીકે જોવા જઈએ તો જયસુખ પટેલ પોતે જ છે, કારણ કે તેમણે જે તે વખતે કીધું હતું કે આ બ્રિજની મરામત પાછળ બે કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, એવો તેમનો વીડિયો છે. એમણે મીડિયા સમક્ષ આ વાત કરી હતી. જ્યારે પોલીસ તપાસમાં સમગ્ર મામલામાં જે હકીકત સામે આવી છે તે જે દેવાંગ પરમાર કરીને જે છે, દેવપ્રકાશ સોલ્યુશન કરીને ધાંગધ્રાની એ કંપની છે જે વેલ્ડિંગ અને ફેબ્રિકેશનનું કામ કરે છે, તેને આ બ્રિજ મરામતનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટનો જે કરાર છે તેમાં ઓગણત્રીસ લાખ રૂપિયાનો જ કરાર કરવામાં આવ્યો છે કે આ બ્રિજની મરામત માટેનો ખર્ચ જે છે ઓગણત્રીસ લાખ રૂપિયા કરવામાં આવ્યો છે. આ બાબતોને લઈને કોર્ટમાં પહેલેથી જ જયસુખ પટેલ પર સકંજો કસવામાં આવ્યો હતો અને જે જયસુખ પટેલની સામે પીડિત પરિવારના પક્ષને પક્ષે જે વકીલ દલીલો કરે છે તેમણે આ મુદ્દે પણ ભાર મૂક્યો હતો. અને જે કરપ્શનની જે વાત છે કે આ આમાં ભ્રષ્ટાચારની પણ ક્યાં ને ક્યાં વાત આવે છે અને એને લઈને રજૂઆત કરવામાં આવી છે. મૂળભૂત રીતે આ જે પીડિત પરિવારો જે અદાલતમાં જે પોતાની દાદ માંગી રહ્યા છે તેમાં વળતરની મુખ્ય રીતે વાત છે કે વધુ વળતર મળે અને એમને પોતાને ન્યાય મળે. જી
જી, અને સુપ્રીમ કોર્ટે જે જામીન ગ્રાહ્ય રાખ્યા છે અત્યારે, તો તેને લઈને કયા કયા એવા પહેલું હતા કે જેને કન્સિડર કરવામાં આવ્યા છે?
જી આપણે વાત કરીશું ધર્મેશભાઈ સાથે. સુપ્રીમ કોર્ટે આ જે મામલો છે જયસુખ પટેલનો, જયસુખ પટેલના મામલામાં જામીનની સાથે શું અવલોકન કર્યું છે, શું વાત કરી છે?
ચોક્કસ, જે ગોજારી ઘટના કહી શકાય એ મહત્વની જો વાત કરીએ તો જે એકસો પાંત્રીસ નિર્દોષ લોકોના ભોગ લેવાયા હતા અને ન્યાયી લાલક જે હાઈકોર્ટ પછી સુપ્રીમમાં ગઈ હતી અને ચારસો દિવસ પછી જ્યારે જયસુખ પટેલને જામીન મળ્યા છે ત્યારે તમામ અવલોકનનો અત્યારે અભ્યાસ થઈ રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ જે ઘટના બની અને એ ઝુલતા પુલમાં, એમાં જો રાજકીય પક્ષની વાત કરીએ તો રાજકીય પક્ષ ઉપરાંત જેને કહી શકાય કે કોંગ્રેસના જે ધારાસભ્યો હતા, લલિત વસોયા હોય, લલિત કગથરા હોય, આ તમામ લોકો એક એક જ જયસુખ પટેલ, માત્ર એક જયસુખ પટેલ આમાં નથી સંડોવાયેલા, અન્ય અધિકારી સામે પણ પગલાં લેવા જોઈએ. આ તમામ વસ્તુ અત્યારે કહી હતી. પણ મહત્વની વાત એ છે કે ચારસો દિવસની ન્યાયિક લડત બાદ અત્યારે જેને કહી શકાય કે આ સમાચાર મળી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટમાંથી એમને જામીન મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કાંતિ અમૃતિયા હોય, ત્યાંના લોકલ ધારાસભ્ય, આ તમામ લોકો અત્યારે ન્યાયી લડતનો એમ કે અમે આ જે જામીન મળ્યા છે ન્યાયી પ્રક્રિયા છે અને એ અવલોકન જે કહી શકાય એ તમામ વસ્તુ અત્યારે થોડી વારમાં જ બધું વિગતો આવશે. પરંતુ ચારસો દિવસ અને એકસો પાંત્રીસ લોકોનો જે ઝૂલતા પુલમાં, અને બીજું એક મહત્વની વાત કહેવાય કે એ દિવાળી પછીનો તહેવાર હતો, તે લોકો મોરબીમાં આસપાસના સ્વજનો સાથે આવ્યા હતા અને ત્યારે જે મોટી ઘટના કહી શકાય એ આ પુલ ઝૂલતા પુલમાં બની હતી અને આ ઝૂલતા પુલે એકસો પાંત્રીસનો ભોગ લીધો હતો. અને એમાં ગુજરાત હાઈકોર્ટની જો વાત કરીએ તો ત્યાંથી આ લડત સીધી જ જામીન માટે જયસુખ પટેલ જે ઓરેવાના માલિક છે એમણે સુપ્રીમમાં અરજ કરી હતી અને એ અરજમાં અત્યારે જામીન મળી આવવાના સમાચાર મળી રહ્યા છે. જી,
ધર્મેશભાઈ, આપ તો એ સમયે ત્યાં જ હતા, એ ગોઝારી ઘટનાના પ્રત્યક્ષ સાક્ષી પણ રહ્યા છો. એ સમયે પીડિત પરિવારો જે છે, એવું કહી શકાય કે કદાચ તો આખા આખા પરિવારો પીખાઈ ગયા હતા, એટલા એક જ પરિવારના ચાર પાંચ સભ્યો એવી રીતે મૃત્યુ પામ્યા. એ દિવસની જે ગોઝારી ઘટના હતી અને આજનો આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે જામીન આપવાને લઈને, પીડિત પરિવારોના મન પર કેવી વ્યથા?
હું કુદરતી એક ઘટનાનો સાક્ષી ગણો કે હું કુદરતી તે દિવસે મોરબી હતો. હું એક જગ્યાએ જવાનો હતો ને ત્યાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમને લઈને હું ત્યાં પહોંચ્યો. ત્યાં થોડી જ વારમાં મને સમાચાર મળ્યા હતા અને આ ગોજારી ઘટના મેં નજરે જોઈ છે અને જેને કહી શકાય કે નજરે જોયા પછી જે ચિચિયારીઓ હતી, કારણ કે મેં આપને કીધું દિવાળી પછીનો એ હતો અને જે ઓવર કેપેસિટી ઝુલતાપુર ઉપર લોકો જે ગયા હતા અને એમાં રાતનો સમય જે હતો ત્યારે કોઈ કોઈને કોણ દિલાસો આપે એવું નહોતું. અને જે ઝૂલતો પુલમાં જે અંદર નાના બાળકોની ચિચિયારીઓ સંભળાતી હતી અને જ્યારે કાંતિ અમૃતિયા સામે છેડે હતા એ પણ મેં નજરે જોયું હતું. કલેક્ટર બ્રિજેશ મેરજા એ વખતે ત્યાં હતા. એ તમામ લોકોએ બચાવ માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ જે પુલ તૂટ્યો એ વખતેની જે સ્થિતિ હતી એ સ્થિતિ એકદમ કંપારી છૂટે એવી હતી ને ઓવર લિમિટ જેને કહી શકાય કે એ તો પોલીસ તપાસમાં, સીટની તપાસમાં તમામ વસ્તુ બહાર આવી જ છે કે ઓવર લિમિટમાં લોકો જેને કહી શકાય કે આવ્યા હતા. અને ખાસ કરીને હું હજી કહું છું કે એક એક પરિવારના પાંચથી છ લોકોના જે મૃત્યુ થાય છે એ પરિવારમાં હજી સુધી જેને કહેવાય કે કોઈ ગમગીની અને શોક ગયો નથી. આવા સંજોગોમાં જે આ ઝૂલતા પુલની દુર્ઘટના પછી ભલે સરકાર જાગી છે, અન્ય પુલોની મરામત અને ખુદ હાઈકોર્ટે પણ ટકોર કરી છે, પરંતુ આ પુલની દુર્ઘટના એ દિવાળી પછીના દિવસોમાં સૌરાષ્ટ્ર અને દેશ માટે હું તો કહું એક ગોજારી સાબિત થઈ હતી. જી.
જી, આભાર આપે જોડાઈને જે જાણકારી આપી એ બદલ. એ દિવસ કાળો હતો કે જ્યારે આ ગોજારી દુર્ઘટના ઘટી, કેટલાય પરિવારોમાં અંધારું છવાઈ ગયું, કારણ કે એક એક પરિવારના ચાર ચાર પાંચ પાંચ સભ્યો આમ તો ઉત્સવનો આનંદ મનાવવા આવ્યા હતા, પણ ત્યારબાદ માતમ લઈને ઘરે ગયા અને જેટલા ગયા હતા ઉત્સવનો આનંદ મનાવવા તેના બદલે સ્થાને માત્ર બે ચાર જણ આવ્યા, પરિવાર પીખાઈ ગયા. એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ, આ ગણતરી કોઈ નાની સૂની નથી. અને એ કેસમાં જે આરોપી છે એવા ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલ, જેમને આજે સુપ્રીમ કોર્ટે જામીન અરજી ગ્રાહ્ય રાખી છે. કેટલીક શરતોના આધારે તેમને જામીન આપી છે. ઓરેવાના માલિક જયસુખ પટેલ ચારસો દિવસથી જેલમાં હતા. જોકે આ ચારસો દિવસ તેની સામે કેવી રીતે ગણી શકાય કે જ્યારે એકસો પાંત્રીસ લોકોનું મૃત્યુ થયું અને કેટલાય પરિવારો જે નોંધારા થઈ ગયા. પોતાના આપજન ગુમાવનાર જે પીડિતો છે તેમને માટે તો ન્યાયની આશા જ હવે એક છે કે જેનાથી તેઓ આગળ વધી રહ્યા છે. આ કેસમાં આજે દસ આરોપીઓ હતા, તેમાંથી આઠને હાઈકોર્ટે જામીન પર મુક્ત કર્યા હતા. જોકે જયસુખ પટેલને જામીન નહોતી મળી, જેને લઈને તેમણે સુપ્રીમ કોર્ટમાં દાદ નાખી હતી.